પૂજ્ય શ્રી અમૃત બાપાના મસાણી meldi_maani જય, અમૃત બાપાની જય. આપ નિહાળી રહ્યા છો meldi ધામ. હવે પછીની અમૃત બાપાની મસાણી meldi_maani ગાદી 24-3-2024 રવિવાર પૂનમના રોજ થવા જઈ રહી છે. તો દરેક ભાવિ ભક્તોએ આનું ખાસ નોંધ લેવી. ના પૂનમના દિવસે ગાદી ચાલુ છે, તો દરેક ભાવિ ભક્તોએ એનું એડ્રેસ આ પ્રમાણે છે: મોટી ખડોલ, મહુધા રોડ, ડાકોર પાસે આવેલું છે. તો દરેક ભાવિ ભક્તોએ આની ખાસ નોંધ લેવી. આપણા meldi ધામની અંદર ગાદીનો ટાઈમ સવારે 10થી સાંજના 8 વાગ્યા સુધીનો રહેશે. તો દરેક ભાવિ ભક્તોને માડીના ત્યાં ગાદીના દર્શન, માનતાઓ, દેવદુઃખનું સમાધાન એ બધું જ માડીના જે સમય પ્રમાણે કરવામાં આવશે. તો દરેક માડીના ભાવિ ભક્તોને આની ખાસ નોંધ લેવી. જય માડી.
જય માડી.